લાખો ભક્તોનો નાદ જય જગન્નાથ સાથે સુરતના જહાંગીરપુરા, વરાછા સહિત સાત સ્થળોએથી રથયાત્રા નીકળી હતી. રથયાત્રા બપોરે સુરત રેલવે સ્ટેશનથી શરૂ થઈ હતી અને આ રથયાત્રામાં કીર્તન મંડળના પાંચ વાહનો જોડાયા હતા.
સુરત જિલ્લાની અંદર કહી શકાય તો આજે જે જગન્નાથ યાત્રા જે છે તે પ્રારંભ થઈ ગઈ છે. જે પ્રમાણે વાત કરવામાં આવે કે સુરતના બે હજાર ચોવીસ ની જેમ બે હજાર પચીસમાં પણ ધોધમારથી કહી શકાય, ધૂમધામથી જે છે, ધૂમધામની સાથે કહી શકાય તો મોટા પ્રમાણની અંદર જે પ્રમાણે હાલ જગન્નાથની યાત્રા જોવા મળી રહી છે. હાલ તમે દ્રશ્યો જોઈ શકો છો, લાખોની સંખ્યામાં જે છે ભક્તો અહીંયા જોવા મળી રહ્યા છે. અનેક અનેક રથો જે છે રથોમાં વિરાજમાન છે. જગન્નાથ ભગવાનની અલગ અલગ પ્રતિમાઓ છે, તેમજ કહી શકાય તો રાધા કૃષ્ણની જે પ્રતિમા છે તે પણ મૂકવામાં આવી છે. અને જે પ્રમાણે જોઈ શકાય છે કે હાલ જે તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું, લોકો જે છે દર્શન કરવા માટે જે છે કે ઉમટી પડ્યા છે. ક્યાંક ને ક્યાંક ભારે પ્રમાણમાં જે પ્રમાણમાં હાલ ભીડ જોવા મળી રહી છે, મોટા પ્રમાણની અંદર ભીડ જોવા મળી રહી છે. હાલ તો જે છે સુરત સ્ટેશન ખાતેથી જે પ્રમાણે કહી શકાય કે હજુ તો આ સારા દરવાજા પહોંચી છે અને કહી શકાય તો ટાઈમ તમે જોઈ શકો છો, હાલ ચાર વાગ્યા છે. જે પ્રમાણના ચાર વાગ્યાના હાલ દ્રશ્યો છે. આ સુરત થી લઈને અડાજણ પાટિયા થઈને ઇસ્કોન મંદિર જશે, રાતના દસ વાગ્યા પૂર્ણ થશે. આજે જગન્નાથ યાત્રા છે તેની અંદર કહી શકાય તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂક્યો છે, સાથોસાથ ડ્રોન કેમેરા પણ મૂક્યો છે. કોઈ અનાની બનાવ ના બને તે માટે કહી શકાય તો સતત નજર રાખવામાં પણ આવી રહી છે. અને ભક્તો જે છે ભરપૂર જગન્નાથના ગીતો સાથે ગુંજાય તેવી રીતના હાલ દ્રશ્યો સામે આવ્યા છે. અને કહી શકાય કે આજે હરે રામ હરે રામ કૃષ્ણ કરતા આજે ભક્તો જે છે તે હાલ તમને જે પ્રમાણે દેખાઈ રહ્યા છે જતા જોવા મળતા હોય છે. કારણ કે સુરતની અંદર જે છે એક મોટા મોટી જગન્નાથની યાત્રા હોય તો સ્ટેશન ખાતેથી લઈને અડાજણ થઈને જે પ્રમાણે કહી શકાય તો ઇસ્કોન મંદિર ખાતે જતી હોય છે. હાલ તમે જોઈ શકો છો કે આજે ભક્તો જે છે હરે રામ હરે કૃષ્ણ નારા સાથે કહી શકાય તો મોટા પ્રમાણની અંદર જે છે એક અલગ જ સુરત ખાતે ઉમંગ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અરુણસિંહ સાથે રિપોર્ટર કૃષ્ણા સોની, સુરત.
જી, આજે સારો કાર્યક્રમ છે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે વર્ષોથી નીકળતી આવી છે શહેરની અંદર અને ગુજરાત નહીં પણ આખા દેશ નહીં પણ વિશ્વ આખાની અંદર આ તહેવાર ઉજવાતો હોય ત્યારે સુરત શહેરમાં પણ આ જગન્નાથજીની યાત્રા નીકળીને બસ તૈયારી છે, પધારવાની છે. એમનું સ્વાગત મુસ્લિમ સમાજ દ્વારા રિંગ રોડ ઉપર સલાબતપુરા ટેક્સટાઇલ ચોકી ખાતે મુસ્લિમ સમાજના લોકો દ્વારા, પોલીસ શાંતિ સમિતિ દ્વારા, મુસ્લિમ આગેવાનો દ્વારા એમના જે રથ સાથે આવેલા ભાવિકો અને મહારાજશ્રીઓનું ફૂલહાર કરી એમને શાલ ઓઢાડી એમને સ્વાગત કરીને કોમી એકતાનો દાખલો ઉદાહરણ પૂરું પાડવામાં આવશે. શહેરમાં કોમી એકતા મજબૂત જ છે અને મજબૂત રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, મજબૂત હતી, પણ આવા કાર્યક્રમોથી એકબીજાના પરસ્પર નજીક આવતા હોય છે. તાપી માની તાસીર છે, આ તાપી માના પાણીની તાસીર છે. શહેરની એકતા મજબૂત રહેશે, મજબૂત છે અને મજબૂત હતી.
અસદભાઈ, કેટલા વખતથી આ સ્વાગત કરવામાં?
સોળ વર્ષ થયા, સોળ વર્ષ. અને આવા કાર્યક્રમોમાં હંમેશા કોઈ દિવસ અઘટિત નથી બનાવ બન્યું, બલકે એકબીજાના નજીક આવ્યા છે, કોમી એકતા મજબૂત થઈ છે.